નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ, હું છું સિદ્ધિ. આજે વાત કરવી છે ગાઝાની. ગાઝાની સવાર સૂરજના કિરણોથી નહીં પણ ધૂળની ડમરી અને ભૂખ્યા પેટમાંથી નીકળતા અવાજથી થાય છે. જે ક્યારેક બાળકોનો કલરવ હતો ત્યાં આજે માત્ર તૂટેલી ઇમારતના હાડપિંજર અને કોન્ક્રીટનો કાટમાળ નીચે દબાયેલી ચીસોનું સામ્રાજ્ય છે. આખું શહેર જાણે કે એક વિશાળ કબ્રસ્તાનમાં ફેરવાઈ ગયું હોય એવી ભયાનક શાંતિ છે. લાખો લોકો પ્લાસ્ટિકના તંબુમાં ભૂખ અને ભયના ઓથાર નીચે શ્વાસ લઈ રહ્યા છે. એમને આશા છે કે આવતીકાલની સવાર એમના માટે એક જીવન લઈને આવશે, નવું જીવન લઈને આવશે. ગાઝા એ ભૂગોળનો ટુકડો નથી, ગાઝાનો ઇતિહાસ એવો રહ્યો છે કે હંમેશા લોહિયાળ પ્રકરણ એમાં રહ્યું છે. અત્યારની વાત કરીએ, અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે વેરાન થયેલી આ ગાઝા પટ્ટીને ટેન્ટ સિટીમાંથી સ્માર્ટ સિટી બનાવવાનો એક પીસ પ્લાન તૈયાર કર્યો, જેને Gaza board of peace plan કહેવાય રહ્યો છે. પણ વિકાસ એમને એમ ન થાય, એમાં જોઈએ પૈસા, અને એના જ માટે ટ્રમ્પે લગભગ સાહીઠ જેટલા દેશને આ બોર્ડમાં સામેલ થવા માટે આમંત્રણ મોકલ્યું. એમાં ભારત, પાકિસ્તાન સહિત અનેક દેશ છે. ગાઝાનું ડેવલપમેન્ટ બોર્ડ દેશના મેમ્બરશીપ ફી પર ટકેલું છે, કારણ કે જેમને આમંત્રણ મોકલવામાં આવ્યા છે એ તમામ દેશો પાસેથી અંદાજે નવ હજાર કરોડ રૂપિયા વસૂલવાનો ટ્રમ્પનો પ્લાન છે. આ યુનાઇટેડ નેશન્સને લાત મારી ગાઝાને વિકસિત કરવાના પ્લાન માટે ટ્રમ્પે આમંત્રણ સાથે આડકતરી રીતે ધમકી પણ મોકલી છે. ભારત પાસે સૌથી મોટો સવાલ એ છે કે અમેરિકાના આમંત્રણને સ્વીકારવું કે નહીં. જો સ્વીકારે તો આશરે નવ હજાર કરોડ રૂપિયા આપવા પડે અને ન સ્વીકારે તો ભવિષ્યમાં માથા ફરેલા ટ્રમ્પના ઈગોના કારણે આર્થિક નુકસાન પણ આવી શકે. હજુ ટ્રેડ ડીલ પણ બાકી છે. જો જોડાઈશું તો મિડલ ઇસ્ટ વિસ્તારના નિર્ણયમાં આપણને કી પ્લેયર બની શકાય અને ન જોડાઈએ તો ટ્રમ્પ ટેરિફ માટે પણ તૈયાર રહેવું પડે. જોડાયા પછી પણ ટ્રમ્પનો કોઈ ભરોસો નથી, કારણ કે આજે એનું નિવેદન અલગ હોય, કાલે કંઈક અલગ હોય અને વૈશ્વિક પરિસ્થિતિમાં જે અનસર્ટેનિટી આવી છે એના કારણે એ પણ ખૂબ જ ચિંતા જન્માવે એવી છે. તો બીજી બાજુ ટ્રમ્પની વાત કરીએ તો એમના જમાઈ જેરેડ કુશનર, કે જેમણે અગાઉ ગાઝાના દરિયા કિનારાના વિસ્તારમાં પ્રોજેક્ટ સનરાઇઝર હેઠળ અબજો ડોલરની વોટરફ્રન્ટ પ્રોપર્ટી ઊભી કરવાની વાત કરી હતી. એટલે પોતાના પારિવારિક હિત માટે વિશ્વમાં એક બિઝનેસ પ્લાન પણ ટ્રમ્પ લાવી રહ્યા છે એવા આક્ષેપો પણ થઈ રહ્યા છે. બીજી બાજુ જે પરિસ્થિતિ ઈરાનની છે, યુદ્ધનો માહોલ છે, ઇઝરાયલમાં પણ આ પરિસ્થિતિ છે. આ તમામ બાબતોને લઈ અને બીજું જો ટ્રમ્પનું સ્ટેટમેન્ટ જોઈએ તો છેલ્લું જે તેત્રીસ પાનાનું અમેરિકન પોલિસીનું સ્ટેટમેન્ટ આવ્યું એમાં એણે ભારત સાથે સારા સંબંધોની વાત કરી છે.
પણ એમાં ભારત પાકિસ્તાન યુદ્ધ રોકવાની પણ એણે વાત કરી, જે ભારતે ક્યારેય સ્વીકારી નથી. રશિયા સાથે સારા સંબંધની વાત કરી છે. બીજી બાજુ અત્યારે ગાઝા પીસવાળી ડીલમાં પણ ચીન, ભારત, રશિયા સહિતના જે દેશો છે એમણે ક્યારેય આ વાતને સ્વીકારી નથી. તો યુરોપિયન યુનિયનનું પણ કહેવું એવું છે કે ભારત સાથે મધર ઓફ ઓલ ડીલ નજીકના સમયમાં લાવી શકે, એટલે ભારત માટે હવે કઈ બાજુ જવું, કારણ કે ગ્રીનલેન્ડના મુદ્દે હવે ટ્રમ્પ અને યુરોપિયન યુનિયન સાથે પણ આડી અડેલી છે. એટલે હવે આ બધી જ પરિસ્થિતિમાં ભારતની વિદેશ નીતિ અત્યારે સુડી વચ્ચે સોપારી જેવી છે અને એના કારણે જે અનસર્ટેનિટી છે એની અસર આપણે તાજેતરમાં માર્કેટમાં પણ જોઈ છે. હજારો કરોડો રૂપિયાનું માર્કેટ ક્રેશ થયું છે છેલ્લા ત્રણ ચાર દિવસમાં અને હજુ પણ આગામી સમયમાં જ્યાં સુધી ગ્રીનલેન્ડનો મુદ્દો નહીં ઉકેલાય ત્યાં સુધી સોના ચાંદીના ભાવથી લઈ શેર બજારથી લઈ ઇમ્પોર્ટ એક્સપોર્ટની અનસર્ટેનિટી પણ અત્યારે ઊભી થઈ ગઈ છે, જેનો ક્યાંક ને ક્યાંક અસર ભારતના ઉદ્યોગકારોને પણ થઈ રહી છે. ચર્ચા કરીએ, આપણી સાથે મહેમાનો છે. ભારતીય જનતા પાર્ટીથી પ્રવક્તા સંજીવ પંચોલી આપણી સાથે છે, કોંગ્રેસ પ્રવક્તા પરાગ પંચાલ આપણી સાથે છે. આ બંને મહેમાનોનું સ્વાગત છે. સૌથી પહેલા સંજીવભાઈ, આપની પાસે આવીશ. ટ્રમ્પનો વિશ્વાસ ક્યારેય ન કરી શકાય, કારણ કે એનું સ્ટેટમેન્ટ દરેક વખતે અલગ હોય. અત્યારે હવે જે આખી વૈશ્વિક પરિસ્થિતિ સર્જાય છે, વૈશ્વિક સ્તર પર જે રાજકીય ઉથલપાથલ, એ પોલિટિકલ અનસર્ટેનિટી ગણો કે વ્યાપાર સંબંધિત અનસર્ટેનિટી ગણો, આ બધી જ પરિસ્થિતિમાં ભારતની સ્ટેન્ડ શું છે, ભારતની પરિસ્થિતિ શું છે અને ભવિષ્યમાં શું અસરો આની તમને દેખાઈ રહી છે?
સિદ્ધિબેન, આપણે આના થોડા ફ્લેશબેકમાં જઈએ તો જે રીતે ઇઝરાયેલે હમાસ પર જે હુમલો કર્યો, જેના કારણે ગાઝા આજે વેરાન થયું. હવે આમ તો ઇઝરાયેલના નેતન્યાહુ અને ટ્રમ્પ એ બંને ખૂબ મિત્રો કહેવાય અને આ યુદ્ધમાં અમેરિકાએ ખૂબ મદદ પણ, એટલે ટેકનિકલી અને બધી રીતે ઇઝરાયેલને મદદ પણ કરી અને જેના કારણે આજે ગાઝા વેરાન થયું. એટલે હમાસને, જે હમાસ સંગઠન છે એની વિરુદ્ધ આ ઇઝરાયેલનું યુદ્ધ થયું. હવે ગાઝા જ્યારે ખાલી થયું, ગાઝા જ્યારે વેરાન થયું, એટલે ટ્રમ્પ છે ને એ અમેરિકામાં પહેલા તો એ રાષ્ટ્રપતિ પછી બન્યા, એ ત્યાંના એક ડેવલપર છે, is a big businessman. એટલે હંમેશા કહેવાય ને કે બિલ્ડર સુથારની નજર બાવળીએ, એમ બિલ્ડરની નજર જમીન ઉપર હોય કે ભાઈ હવે આ જગ્યા મને મળી છે તો અહીંયા હું ડેવલપ કરી, એમાં પૈસા નાખી મોટી બિલ્ડિંગ્સ બનાવી અને ત્યાં રિસોર્ટ્સ બનાવી અને એને હું ડેવલપ કરીને ખૂબ પૈસા કમાઈશ. આ એ જ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એટલે અત્યારે રાષ્ટ્રપતિ ટ્રમ્પ વહીવટી ક્ષેત્રમાં છે તો એમના જમાઈ અને સાથે અમેરિકાના ઇઝરાયલમાં રહેલા વિદેશ મંત્રી, એ બંને ડેવલપર છે, એ બંને આ વ્યવસાય સાથે સંકળાયેલા છે. એટલે ગાઝામાં કેવી રીતે વેપાર કરવો અને ગાઝાને કેવી રીતે ફરી રીડેવલપ કરીને ત્યાંના લોકોને મજૂરી કરાવી અને પોતે કેવી રીતે પૈસા કમાવવા, આનો એક માસ્ટર પ્લાન એ તૈયાર કર્યો છે, જેમાં ટ્રમ્પે સાઠ દેશોને નિમંત્રણ આપવાનો છે, જે પૈકી કે પચાસ દેશોને નિમંત્રણ આપ્યું છે અને પાંત્રીસ દેશો પણ એમાં સામેલ થયા છે. એટલે એ જે દેશોએ એક અબજ ડોલર એટલે કે આશરે નવ હજાર કરોડ રૂપિયાનું રોકાણ કરશે તો એને ત્યાં કોઈક રિસોર્ટમાં ભાગ મળશે કે કોઈ સિસ્ટમમાં ભાગ મળશે. એ બધું હજુ આપણે સમજવાનું રહ્યું છે કે આ ભાઈએ જે માન્ય ટ્રમ્પ સાહેબે જે આ બોર્ડ બનાવ્યું છે, ગાઝા પીસ ઓફ બોર્ડ, એના નામે વિશ્વમાં વેપાર કેવી રીતે કરવો. હવે સાથે ઇઝરાયલ પણ આમાં સામેલ છે, કારણ કે ઇઝરાયલે તો વિનાશ કર્યો છે, એટલે ઇઝરાયલ ગાઝાની નજીક છે, એટલે બંનેનું ડેવલપમેન્ટ કેવી રીતે થાય, આ વિન વિન સિચ્યુએશન. અને એમાં જે મુસ્લિમ દેશો છે, ખાસ કરીને ટર્કી હોય કે પછી પાકિસ્તાન હોય કે જોર્ડન હોય, આ બધા પણ સામેલ થાય છે, કારણ કે એ લોકો નજીકના વિસ્તારમાં છે અને વેપારના સિસ્ટમમાંથી અત્યારે આખી દુનિયા અમેરિકા સાથે સંકળાયેલું છે. એટલે જોઈએ આવનારા દિવસોમાં શું થાય છે, કારણ કે યુરોપિયન દેશોએ ગ્રીનલેન્ડના મામલે આજે ડેનમાર્કની સાથે રહ્યા છે અને યુરોપિયન યુનિયનોએ જે ફ્રાન્સ હોય કે જે બીજા બધા દેશોએ છે એ બધાએ આકરી ટીકા પણ કરી છે આની સાથે. કેટલાક દેશો જોડાશે પણ ખરા, પરંતુ આવનારા દિવસોમાં કોની ડિપ્લોમસી કેવી છે અને કોને આમાં અમેરિકા સાથે, કારણ કે હવે જમાનો એવો છે કે આપણે આપણાથી નાનો વ્યક્તિ હોય કે મોટો વ્યક્તિ હોય, કોઈની પણ સાથે દુશ્મની ન કરી શકાય, પરંતુ બળથી નહીં પણ કળથી કામ લેવાય. એટલે એ વિષયમાં ભારત પણ એનો થોડાક દિવસોમાં એનો જે ઈરાદો છે, અત્યારે ખૂબ ડિપ્લોમેટિક રીતે માનનીય વડાપ્રધાન શ્રી અને આખી જયશંકર શ્રીની જે ટીમ છે એ આ બાબતે અભ્યાસ કરી જ રહી હશે, એટલે આવનારા દિવસોમાં આપણને ખબર પડશે. પરંતુ અત્યારે આ ટ્રમ્પ સાહેબને એમના જમાઈને સાથે રાખીને ગાઝાને રીડેવલપ કરવાનો, રીડેવલપમેન્ટ પ્લાન, આપણે કહીએ ને કે જૂના ફ્લેટ થઈ જાય તો એને તોડીને ત્યાં બિલ્ડર નવું રીડેવલપમેન્ટ કરે, એટલે અમેરિકાની મદદથી ઇઝરાયેલે ગાઝાને એટલે હમાસ બંધકોને તહેસ નહેસ કર્યું ને હવે ત્યાં એ ત્યાં રીડેવલપમેન્ટની સ્કીમ લઈને આવવાના છે એવું કહી શકાય.
જી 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 એટલે સંજયભાઈ, મૂળ વાત તો અહીંયા એ જ છે કે આપણી વિદેશ નીતિની અને વૈશ્વિક સંબંધોની કસોટી તો ખરેખર છે જ. પરાગભાઈ, તમારી પાસે આવીશ. જે પ્રમાણે પરિસ્થિતિ છે, જેમ ટ્રમ્પની વાત કહીએ અહીંયા તો એ આપણે ભારત તો વસુધૈવ કુટુંબકમમાં માનવાવાળું દેશ છે અને વસુધૈવ કુટુંબકમમાંથી વસુધૈવ બિઝનેસિઝમ પર આપણે ખરેખર ભારત જાય છે કે કેમ એ પણ વિચારવાનું રહે ને. ખરેખર શું પરિસ્થિતિ? ટ્રમ્પે જેમ કીધું કે ચીનના એક ઓપ્શન તરીકે ભારતને ઊભું કરીએ, યુરોપિયન યુનિયન પણ કહે છે કે સૌથી વધારે ડીલ ભારત સાથે કરીએ, એ બધી વસ્તુ જે પોઝિટિવ રીતે અહીંયા પ્રોજેક્ટ થાય છે, પણ પ્રેક્ટિકલી એ કેટલું શક્ય છે? કારણ કે યુરોપિયન યુનિયનના બધા દેશોને ભેગા કરીએ તો એનું જે પોપ્યુલેશન છે એ ખૂબ ઓછું છે એ ચીનની સરખામણીએ, અમેરિકાની સરખામણીએ. એટલે ખરેખર ભારત માટે જો ટ્રમ્પની વિરુદ્ધ જાય તો એક સારો ઓપ્શન યુરોપિયન યુનિયન થાય કે કેમ? ભવિષ્યમાં જે સ્ટેટમેન્ટ છે કે ચીનનો ઓપ્શન તરીકે ભારતના બજારને પ્રોજેક્ટ કરવું એ ખરેખર કેટલું પ્રેક્ટિકલી તમને લાગે છે ઠીક?
સિદ્ધિબેન, આપણે મારા ખ્યાલથી લાસ્ટ ટાઈમ મળ્યા હતા નવ તારીખે, અને એ વખતે બી ટ્રમ્પ ટ્રમ્પની ટેરિફ અને ચાઇના, ચાઇનાની સામે ભારત કઈ રીતે ચાઇનાનું ઓપ્શન બની શકે વિશ્વ માટે, બજાર માટે, એની ચર્ચા કરેલી. અને આપણે ચર્ચામાંથી બહુ સારી વાત નીકળેલી અને વાસુદેવભાઈ બી હતા એ વખતે, એમણે કીધેલું કે ભાઈ, આપણે ત્યાં એક ફેક્ટરીને ડેવલપ કરવામાં પચાસ જેટલા લાયસન્સ જોઈએ અને નવ હજાર કરોડ રૂપિયા જે Peace of Gaza Board of પીસની જે ગાઝા બોર્ડ ઓફ પીસની વાત છે, તો નવ હજાર કરોડ રૂપિયા તો ભારત દેશની અંદર એક નાનો એમએલએ હોય એ બી અત્યારે ભ્રષ્ટાચાર કરે છે. નવ હજાર કરોડ રૂપિયા કઈ મોટી વાત નથી. ભારતીય જનતા પાર્ટી પોતે દસ હજાર કરોડની પાર્ટી જે ઓફિશિયલી આંકડા છે એની જોડે. પરંતુ સવાલ એ છે કે આપણે જવું ક્યાં? આ ટ્રમ્પ અને ટ્રમ્પની આ નીતિ, એણે બહુ બહુ મોટું સરસ એક પાસું ખેલ્યું છે. અહીંયા United Nation of Security Council જે છે એને એક બાજુ અડસેલી દીધી છે, એનું અસ્તિત્વ હવે ખતમ થઈ જાય છે. અને એણે જે આ પીસ કમિટી બનાવી છે, Gaza Peace Committee, Board of Peace Committee જેને કહેવાય, એની અંદર પાકિસ્તાન સામેલ થઈ ગયું છે. પાકિસ્તાન સામેલ થઈ ગયું છે એનો મતલબ એવો છે, સૌપ્રથમ તો એ વાત કરું કે આ ગાઝા પીસ ઓફ બોર્ડ એ ફક્ત ગાઝાને ડેવલપ કરવા માટેની કે એની રક્ષા કરવા માટેની વાત નથી, પરંતુ આની અંદર જેટલા પણ દેશો સામેલ છે એવા દેશો છે કે જેમના પોતાના ડિસ્પ્યુટ છે, પોતાના પડોશીઓ જોડે જે ડિસ્પ્યુટ છે, સરહદી ડિસ્પ્યુટ છે, એ ડિસ્પ્યુટની અંદર અમેરિકા પોતે આગળ રહી સામેલ થઈ અને કોઈ પણ જાતના પ્રોબ્લેમ ના થાય અથવા તો એને પૂછ્યા વગર તમે કશું પણ ના કરી શકો એવી વાત છે આવું. હવે પાકિસ્તાન તો અંદર સામેલ થઈ ગયું છે, એટલે ઓપરેશન ટુ જે આપણે ભારતીય જનતા પાર્ટી અને અને આપણા પ્રધાનમંત્રી સાહેબ કહેતા હતા કે ભાઈ ઓપરેશન સિંદૂર જે છે હજી ચાલુ જ છે, પરંતુ એ જે કદી ચાલુ થઈ શકવાનું નથી, કારણ કે આપણે દિલ્હીની અંદર બ્લાસ્ટ થયો જોયો. આપણે તો ઓપરેશન સિંદૂર ચાલુ હતું, તરત જ હુમલો કરી દેવાનો હતો, પરંતુ આપણે અમેરિકાને ડરથી આપણે કદી પણ કરી શકવાના નથી. ઉપરથી બે દિવસ પહેલા આપણે જે આપણા લશ્કર સરહદો પર ફેન્સિંગ કરતા હતા એમણે પાકિસ્તાનના સૈનિકોએ બેફામ ગોળીબાર કર્યો છે. પીસ જે પીસના કરાર થયેલા એનો ભંગ કરવામાં આવ્યો છે. અહીંયા Saudi Arabia, Turkey, Egypt, Jordan, Indonesia, Pakistan, Qatar અને યુએઈ અને બહેરીન છે.
હમણાં યુએઈના જે પ્રેસિડેન્ટ છે એ ગુપચુપ રીતે એ લગભગ કલાક દોઢ કલાક માટે ભારત આવી અને જતા રહ્યા. મને લાગે છે એમનો સંદર્ભ પણ આ જ હશે, કારણ કે એક બાજુ યુરોપિયન યુનિયન ઉપર જ્યારે ગ્રીનલેન્ડના મુદ્દે ટેરિફ નાખવાની વાત કરીને યુરોપિયન યુનિયને તેની સામે વળતો પ્રહાર કરવાની વાત કરી, એટલે ટ્રમ્પ સાહેબે એ વાત પડતી મૂકી દીધી. પરંતુ ભારત ભારતની જ્યાં સુધી વાત છે સિદ્ધિબેન, ગાઝા એક એવું જ છે કે ગાઝાના જે પ્રતિબંધિત આતંકવાદી જૂથ છે હમાસ, એ હમાસના લોકો આજની તારીખે બી પાકિસ્તાનની અંદર પરેડમાં ભાગ લે છે. જ્યારે પાકિસ્તાનના આતંકવાદીઓ જે ભારત વિરુદ્ધ આતંકવાદ ફેલાવે છે એમની જોડે ખભે ખભા મિલાઈને ભારત સામે લડવાની વાત કરે.
હમ
એટલે આપણે તો આની અંદર ઇન્વિટેશન મળ્યું હોય કે ના મળ્યું હોય, આપણે તો જવાનું જ ના હોય. ઇઝરાયલ આપણું મિત્ર છે. ઇઝરાયલ ઇઝરાયલે એને ખેદાન મેદાન કર્યું છે, પરંતુ ઇઝરાયલે હજી સહી નથી કરી કદાચ. અને ઇઝરાયલના પોતાના ત્યાંના વિદેશ ત્યાંના જે બે મોટા પક્ષો છે, વિરોધ પક્ષો, એમણે કીધું છે કે ભાઈ જો તમે આ સંગઠનની અંદર જશો તો અમે તમારી સરકાર પાડી દઈશું. એટલે ઇઝરાયલ બી ભેખડે ભરાયેલું છે. હવે વાત રહી યુરોપિયન યુનિયનની, તો ઉર્સુલા વેન વેન જે છે યુરોપિયન યુનિયનના પ્રમુખ છે, ભારત આવી રહ્યા છે અને ભારત જોડે મધર ઓફ ઓલ ડીલ્સ કરવાની વાત ચાલી રહી છે, જેનાથી ભારતને ફાયદો થશે. આ એક ખૂબ જ સારી વાત છે. જો આ થાય તો ભારત માટે બહુ ખૂબ જ સારી તક ઊભી થશે, કારણ કે ટ્રમ્પનું જે મગજ અત્યારે ફરેલું છે, જે રીતે હવે તો અમેરિકામાં એવું છે કે આજના જ છાપામાં કઈ ગુજરાત સમાચારમાં લેખ છે કે જે ટ્રમ્પે ઇલેક્શન વખતે વિદેશીઓ વિદેશીઓ વિરુદ્ધ એટલું બધું ઝેર રોપ્યું છે કે ખાસ કરીને આપણા ભારતીયો જે સારી નોકરી કરે છે, સારા ધંધા ત્યાં કરે છે, એને બી લોકો હવે નફરતની દ્રષ્ટિએ જોવા માંડ્યા છે.
હમ હમ
તો આ બધાની વચ્ચે હવે આપણે એક બીજો રસ્તો તો શોધવો જ રહ્યો, અને યુરોપિયન યુનિયન જો સામે ચાલીને આપણી જોડે આવતું હોય તો આપણા માટે ખૂબ જ સારી બાબત છે. યુરોપિયન યુનિયન જોડે એકસો પાંચ અબજ ડોલર જેટલી આદાન પ્રદાનની ડીલ થઈ શકે એવી છે, જેમાં આપણા આપણા સ્ટુડન્ટો ત્યાં ભણવા જાય, નોકરી ધંધે લોકો ત્યાં જાય, ટેકનોલોજીમાં બી આપણને યુરોપિયન યુનિયનનો સાથ મળે, હથિયારોની બાબતમાં ટેકનોલોજી, દરેક રીતે આપણને સાથ સંગાત મળી રહે એમ છે. હવે અહીંયા ભારતની જે વિદેશ નીતિ છે એની કુનેની અહીંયા પરી અગ્નિ પરીક્ષા છે. અત્યાર સુધી આટલા વર્ષોમાં એવું ચાલ્યું કે આપણે અમેરિકા સાથે એકદમ સીધી રીતે નહોતા, ડિસ્ટન્સ રાખતા હતા. ઇકોતેરની લડાઈ થઈ, એમણે સાતમો નૌકા કાફલો મૂક્યો, ઇન્દિરા ગાંધી સામે પડ્યા, એમને સામે પડવા છતાં બી આપણે બાંગ્લાદેશને આઝાદ કરાયું. ખૂબ જ સંબંધો તંગ રહ્યા, છતાં પણ આટલા વર્ષોમાં ભારતીયો ત્યાં ગયા, ભારતીયો ત્યાં સ્થાયી થયા, કમાયા, રેમિટન્સ અહીંયા મોકલ્યું અને ભારતને ખૂબ જ મોટો ફાયદો થયો. પરંતુ હવે જે પરિસ્થિતિ ઊભી થાય છે એ પરિસ્થિતિની અંદર તમારે અત્યારે એ પ્રકારની એક કુને વાપરવી પડશે કે સંબંધો એટલા પણ ખરાબ ના થઈ જાય કે અત્યારે જે થોડી ઘણી રક્ષા ડીલ અત્યારે અમેરિકા જોડે છે અભરાઈએ ના ચડી જાય. અને મેં જેમ પહેલા પણ કહ્યું હતું એમ કે એફ ફોર ઝીરો ફોર અને એફ ફોર વન સિક્સ જેટલા એન્જિનો જે આપણા તેજસ વિમાન માટે આપણે સાઇન કરેલી છે ત્રણસો ચારસો એન્જિનો, એ બધું લટકી ના જાય, કારણ કે આપણા ડિફેન્સના પ્રોજેક્ટ એના કારણે ફોરમ બે ચડી જશે અને બીજી જે લશ્કરી ટેકનોલોજી માટે હજી પણ આપણે એમની ઉપર નિર્ભર છીએ એ જે બધી વાત અટકી જશે. એટલે પુને વાપરવાની જરૂર છે. અને આવનારા સમયમાં હું માનું છું ત્યાં સુધી જયશંકર સાહેબ જે છે ખૂબ જ અનુભવી છે દેશ નીતિના, એમનો ઉપયોગ અને જરૂર પડે તો વિપક્ષનો પણ ઉપયોગ લઈ શકે છે. વિપક્ષમાં બી ઘણા બધા એવા નેતા છે કે જેમણે ભૂતકાળની અંદર અમેરિકા જોડે જ્યારે સિવિલ ન્યુક્લિયર ડીલ કરેલી ત્યારે ખૂબ જ સારી રીતે કામ કર્યું છે. જ્યારે પણ દેશની વાત આવે છે, ચાહે ઓપરેશન સિંદૂર હોય કે આવી કોઈ પણ ઘટના હોય, ત્યારે વિપક્ષ હંમેશા દેશના હિત માટે ઉભો રહ્યો છે.
બિલકુલ બિલકુલ. સંજીવભાઈ, એક બીજી વાત, અહીંયા ડબ્લ્યુએચઓમાંથી પણ આજે છે તે અમેરિકાએ સત્તાવાર રીતે એમાંથી બહાર થઈ ગયું છે. બીજી વાત જે પરાગભાઈએ વાત કરી, યુરોપિયન યુનિયન સાથેના જો કરાર થાય, જે મધર ઓફ ઓલ ડીલની વાત કરી છે, નેક્સ્ટ વીક આવવાના છે, જે પણ ફોરમ થવાની છે ઇન્ડો યુરોપિયન, એમાં જો ફાયદો થાય તો ખરેખર ફાયદો તો છે જ, કારણ કે સત્યાવીસ દેશો છે યુરોપિયન યુનિયન, સત્યાવીસ દેશો મોદીજીની સાથે હોય અને ભારતમાં ભાગ્યના દ્વાર ખુલે એટલે ક્યાંક ને ક્યાંક અમેરિકા અને યુરોપ વચ્ચેની લડાઈમાં ભારત ફાવી જાય, ભારત લાભ ખાંટી જાય, પરંતુ મેક્સિમમ આ લાભ ભારતના નાના લોકો સુધી, નાના ઉદ્યોગો સુધી પહોંચે, નાના એક્સપોર્ટર સુધી પહોંચે, નાના ઇમ્પોર્ટર સુધી પહોંચે, એનો ખ્યાલ અહીંયા સરકારે રાખવો પડશે. આ બધી જ પરિસ્થિતિમાં પડકારો શું જોઈ રહ્યા છો ભારત માટે?
પડકારો એ છે કે બેન, જે રીતે વૈશ્વિક આમ જોવા જાય તો શાંતિ છે, પરંતુ એકબીજા સાથે દૂરપણું છે એમ. હવે પહેલા જેવું માનવતા કે સંબંધોની વાત કોઈની નથી, બધા પોતાના ફાયદામાં રચિત છે. અને આમાં આપણે પણ આપણે વસુદેવ કુટુંબકમની ભાવનાવાળા છીએ. આપણે હંમેશા પાકિસ્તાનના અને બાંગ્લાદેશના હિત માટે આપણે પાકિસ્તાન જોડે યુદ્ધ કર્યું, અને આજે બાંગ્લાદેશની પણ પરિસ્થિતિ આપણી સાથે બહુ વિચિત્ર છે એમ. એટલે આપણી જે ભાવના છે એ ભાવના હવે આપણે એને થોડીક કઠોર મન રાખી અને આપણે પણ ભારતનું ભલું ક્યાં છે ભારતને કેવી રીતે આપણે આગળ લઈ જઈ શકીએ, ભારત એટલે કે ભારતના લોકો, ભારતની પ્રજાની સુખ સમૃદ્ધિ કેવી રીતે વધે, દેશ કેવી રીતે વધુ દેશોમાં પોતાના મેક ઇન ઇન્ડિયાના નારા થકી પોતાના શસ્ત્રો અસ્ત્રો એમના આપણા સામાનની કેવી રીતે નિકાસ કરી શકીએ, એ હવે એ આ આખો એક રિયલ ટાઈમ છે. કારણ કે ચાઇનાએ દુનિયાથી અળગું રહી અને જે રીતે એનો બિઝનેસ વધાર્યો, અત્યારે ભારતની પરિસ્થિતિ એ જ છે કે ભારત પણ પોતાનું મેક ઇન ઇન્ડિયા થકી ભારતના લોકોને પ્રોત્સાહિત ઉત્સાહિત કરી અને જે રીતે ડેવલપમેન્ટ ભારત કરી રહ્યું છે, જે રીતે ભારત દુનિયાનું મોટું માર્કેટ બની રહ્યું છે. અત્યારે ઓટોમોબાઈલ ક્ષેત્રમાં પણ આપણી મહિન્દ્રા, બજાજ કે ટાટા જેવી કંપનીઓ છે જેની એકાવન કરતા વધુ દેશોમાં એનું એક્સપોર્ટ થાય છે આજે. તો આ બધી વસ્તુઓ જે છે એ આવનારા દિવસોમાં ભારતને કેવી રીતે મજબૂત બનાવે, એ બધા સાથે ભારત મજબૂત બને તો એના દેશનો દરેક નાગરિક મજબૂત બને અને એમાં કોઈ પણ સરકારની નીતિ ખૂબ મહત્વની છે. અત્યારે યુરોપિયન યુનિયનોમાં જ્યાં નબળા દેશો છે ત્યાં પણ ભારતનો એક્સપોર્ટ છે. હવે તમે જુઓ કે આજે યુકેની પરિસ્થિતિ એવી છે કે અડધું યુકે એ ઓલમોસ્ટ ઇસ્લામિક દેશ જેવું થઈ ગયું છે, એટલે ત્યાં પણ પરિસ્થિતિ ઇન્ટરનલી ખરાબ છે. પરંતુ ફ્રાન્સ, જર્મનીને જે બીજા બધા દેશો છે હજુ આજે પણ એમની પોલિસીથી અલગ છે. તો આ યુરોપિયન યુનિયન દેશોમાં પણ ભારત જે રીતે પગ પેસારો કરવાનો એક મોકો છે, એક વેપારનો મોકો છે. અત્યારે ટ્રમ્પ સાહેબ માત્ર એવું જ વિચારે છે કે પોતાની તિજોરીને કેવી રીતે છલકાવે અને ત્યાંના લોકોને નેશન ફર્સ્ટના નામે કેવી રીતે છેતરવા અને પોતે કેવી રીતે એમને હવે એવું છે કે એમણે નકશો પણ જાહેર કરી દીધો કે ભાઈ ગ્રીનલેન્ડ અને કેનેડા પણ મારું છે, જ્યારે કેનેડાના જે રાષ્ટ્રપતિ છે એ પણ એમની વિરુદ્ધ સ્ટેટમેન્ટ આપે છે. આજે વિશ્વના જે દેશો અમેરિકાથી દબાયેલા નથી અથવા તો પોતાની રીતે સ્વતંત્ર કાર્ય કરી શકે છે એ અમેરિકાની બધી જ વાતમાં હા નથી મેળવતા. પરંતુ જે નાના નાના દેશો છે કે જ્યાં એ અમેરિકાને ઓઇલ આપે છે અથવા તો અમેરિકાના શસ્ત્રો લે છે, તો અમેરિકા પર ઘણા બધા દેશો નભે છે, તો એ બધા વહેલી તકે એમની સાથે જોડાઈ જાય છે. એટલે પરિસ્થિતિ છે ને આખી ઉલટ પુલટ થઈ ગઈ છે. અને આમાં રશિયાએ ખૂબ સરસ કહ્યું, સાપ મારે ને એને લાઠી ભાંગે પણ નહીં. રશિયાએ તરત કહ્યું કે ભાઈ મારા યુકેમાં જે પૈસા પડ્યા છે, મારા જે રશિયાની બહાર જે પૈસા પડ્યા છે એમાંથી હું ઇન્વેસ્ટમેન્ટ કરીશ. એટલે હવે જે નીતિ છે એ નીતિ એક ડિપ્લોમસીની નીતિ છે અને ભારત આ નીતિ ખૂબ સારી રીતે સમજે છે અને એના જ કારણે ભારત કોઈની સાથે પણ બગાડ્યા વગર પોતાનો માર્ગ કેવી રીતે શ્રેષ્ઠ કરશે એ આવનારા દિવસોમાં આપણને જોવા મળશે.
બિલકુલ બિલકુલ. પરાગભાઈ, આ બધી જ અનસર્ટેનિટીના કારણે શેર બજારમાં પણ જોઈએ તો છેલ્લા ચાર દિવસમાં એકવીસ લાખ કરોડ રૂપિયા સ્વાહા થઈ ગયા છે. એટલે આ બધું નુકસાન નાના રોકાણકારોનું છે. મોટા રોકાણકારો તો પોતાની જગ્યાએ સેફ છે, એટલે ગમે તે પરિસ્થિતિમાં છેલ્લે નાના લોકોની આ વાત છે. ડોલર સામે રૂપિયો બાણુંની નજીક પહોંચ્યો છે, હજુ સો સુધી જાય એવી શક્યતા છે. એટલે આ બધા જ અર્થતંત્રની પરિસ્થિતિમાં ભારતમાં ભારતના લોકોને ઓછામાં ઓછું નુકસાન થાય એ માટે ભારતની વિદેશ નીતિ આગામી સમયમાં શું હોવી જોઈએ, તમને શું લાગે છે ટૂંકમાં?
જો બેન, આમાં કેવું છે, અત્યારે જે પ્રકારે આ એક નવી ધરીની રચના થઈ ગઈ છે. અત્યાર સુધી અમેરિકાનું એક અથ્થું શાસન હતું આખા આખી દુનિયા ઉપર, એ વિશ્વગુરુ એ હતા, વિશ્વગુરુ આપણે ભલે આપણી જાતને કહેતા હોઈએ, પરંતુ હવે જ્યારે એક નવો નવી ધરીની રચના થઈ છે અને આપણે એ ધરીમાં એક ધરીમાંથી બીજી ધરીમાં શિફ્ટ કરવાનું હોય ત્યારે થોડીક તો તકલીફો પડવાની છે. આપણે બજારની વાત કરી તો આપણે છેલ્લે છેલ્લે નવ તારીખે ડિબેટ કરેલી ત્યારે બી બજાર પડતું હતું ને આજે બી બજાર પડે છે. અને બજારની જયારે આપણે વાત કરીએ તો બજારની અંદર એનએસડીએલ નું ખાતા ધારકો કેટલા છે? તો સાત થી આઠ કરોડ લોકો છે. એટલે એકસો ને ચાલીસ કરોડના દેશમાં ખાલી સાત થી આઠ કરોડ લોકો એનએસડીએલ નું ખાતું ધરાવે છે અને એમાંથી બી ખરેખર ટ્રાન્ઝેક્શન કે આઈપીઓ ભરતા હોય, ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય, એવો પાંચેક કરોડ લોકો છે. તો એને આખા દેશના ઇકોનોમી જોડે મૂલવવું એ હું યોગ્ય નથી કહેતો. અને બીજી વસ્તુ એ કે જે સોના ચાંદીના જે પ્રમાણે ભાવ વધી રહ્યા છે, વૈશ્વિક છે, એની અંદર ભારતનો રોલ નથી કે ભાઈ ભારતની વિદેશ નીતિના કારણે સોના ચાંદીના ભાવ વધી ગયા હોય અને આપણને એની તકલીફ પડતી હોય. આ એક વૈશ્વિક છે અને એ વૈશ્વિક શેના કારણે છે એના એના બે ત્રણ ચાર કારણો છે, જે ચાર કારણો ઉપર આપણે રોજ ચર્ચા કરીએ. સવાલ એ છે કે ભારતે માર્ગ શું કાઢ્યો, ભારતે આપણા પોતાના માટે શું કર્યું? તો આપણે અનેક વખત પહેલા ચર્ચા કરી દીધી કે આપણે આપણું મેન્યુફેક્ચરિંગ સેક્ટર મજબૂત બનાવવું. મેન્યુફેક્ચરિંગ સેક્ટર એટલું મજબૂત બનાવવું કે આપણી રોજિંદી જે જરૂરિયાતો હોય, માણસને સવાર પડે અને રાતે સુઈ જાય ત્યાં સુધીમાં એને કઈ કઈ વસ્તુની જરૂરિયાત પડે છે એનું એક લિસ્ટ બનાવો. એમાંથી કેટલી જરૂરિયાત વાળી વસ્તુઓ આપણે અહીંયા મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ, કેટલી જરૂરિયાત વાળી વસ્તુઓ આપણે વિદેશથી આયાત કરીએ છીએ, એનું લિસ્ટ બનાવો. તો જે આયાત કરીએ છીએ એની જગ્યાએ એ જ મેન્યુફેક્ચરિંગ આપણે અહીંયા ડેવલપ કરીએ ગુજરાત ઇન્ડિયામાં, ભારતની અંદર મેન્યુફેક્ચરિંગ થાય અને વિદેશથી જે લાવવાનો હોય એ ખર્ચ આપણને ઓછો થાય, એટલે કરંટ એકાઉન્ટ ડેફિસિટ ઓછી થાય, એટલે આપણું બી વિદેશી હુંડિયામણ ઓછું વપરાય. અને એક્સપોર્ટ કઈ રીતે વધે, એક્સપોર્ટ કઈ રીતે વધે એટલા માટે તમારે ટેકનોલોજી જે છે ટેકનોલોજીને વિકસાવવી પડે. ટેકનોલોજીને વિકસાવવા માટે તમારે નીચેથી ઉપર એજ્યુકેશનના સ્તરમાં જવું પડે, જે અત્યારે આપણું ઊંધું થઈ રહ્યું છે, ઉપરથી નીચે થઈ રહ્યું છે. ખરેખર નીચે એટલે કે આઈઆઈટી બેઝથી માંડીને ઉપર જેને એમ કહેવાય કે ભાઈ આઈટીઆઈ આઈટીઆઈ બેઝથી માંડીને ઉપર આઈઆઈટી બેઝ તરફ જવું જોઈએ. નીચેનો કારીગર જે છે કારીગરને પૂરતું કામ મળવું જોઈએ, કારીગરો વધારે હોવા જોઈએ. આઈઆઈટી એન્જિનિયરો કે બીજા એન્જિનિયરો જે છે એ સમપ્રમાણમાં હશે તો ચાલશે. એને ફક્ત કહેવાનું છે કે ભાઈ આ કરો, આ કરો, એના હાથ નીચે દસ થી પંદર જેટલા સ્કિલ વર્કરો કામ કરતા હશે. તો આપણે સ્કિલ્ડ વર્કરની ફોર્સ ઊભી કરવી છે. ચાઇનાએ આ જ કરેલું, એણે લગભગ સાહીઠના દાયકામાંથી એને સ્કિલ્ડ વર્કરની એક ફોર્સ ઊભી કરી અને સરકારે એમને સાથ આપ્યો, સરકારે એમને ઓપોર્ચ્યુનિટી આપી, જમીનો આપી, ટેક્સો ઓછા કરી નાખ્યા, ધંધો કરવા માટેની જે અડચણો હતી એ બધી દૂર કરી.
જી
સિંગલ વિન્ડો, જેમ આપણે અહીંયા અત્યારે સિંગલ વિન્ડો છે, પરંતુ જ્યારે ખરેખર ધંધો નાખવા જઈએ ત્યારે આપણે ચાલીસ પચાસ જેટલા લાયસન્સ લેવા પડે છે, બધે જ રૂપિયા વેરવા પડે છે. આ ભ્રષ્ટાચાર છે એ આખી લાઈન બંધ થવી જોઈએ.
ચાલીસ
તો ઓટોમેટિક આપણે એકસો ને ચાલીસ કરોડનો દેશ છે, આપણે કોઈની જરૂર જ નથી, આપણે કોઈ અમેરિકાની જરૂર નથી. હા, આપણે આપણો માલ જયારે પેદા થશે એને વેચવાની જરૂર છે તો અમેરિકા નહીં તો આખું બીજું તો વિશ્વ પડ્યું જ છે આપણી સામે. યુરોપિયન યુનિયન જેવા લોકો આપણને મળી જાય તો જે આપણા યુવાનો છે, ભણેલા ગણેલા યુવાનો છે, એ યુરોપના દેશોમાં જશે. યુરોપના સારામાં સારા ઘણા દેશો જેમ કે સ્વીડન છે, ડેનમાર્ક છે, પોલાન્ડ છે, પછી લેટવિયા છે, આવી ઘણી રશિયાની આજુબાજુની યુરોપિયન કન્ટ્રીઓ છે કે ફક્ત એક લેંગ્વેજ બેરિયર છે ત્યાં, એ લેંગ્વેજ તો શીખી શકાય.
જી
ત્યાં ઘણી બધી તકો રહી છે, આપણે કદી એ બાજુ જોયું જ નથી, આપણે ગયા જ નથી.
બિલકુલ
એ લોકોને મેન પાવરની જરૂર છે, સ્કિલ્ડ મેન પાવરની જરૂર છે, એ લોકોને યુવાનોની જરૂર છે, બધી જ જરૂર છે.
જી
પરંતુ આ આ આ દિશામાં આપણે કદી ગંભીરતાથી વિચાર્યું નથી.
જી જી
એટલે હવે એક નવો રસ્તો, જયારે આપણે નવા રસ્તે જઈએ, પગદંડી પર જઈએ, ત્યારે થોડી તકલીફ તો પડવાની, તો એ સહન કરવી પડે.
બિલકુલ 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 સફળતા નિષ્ફળતા બંને આવી શકે ને. જેમ પહેલા પણ કીધું, વોકલ ફોર લોકલનો નારો સારો છે, પણ એ ખરેખર જો ભારતને આત્મનિર્ભર બનાવવું છે તો ગ્રાઉન્ડ લેવલથી કામ કરવું પડશે, ઉદ્યોગો મજબૂત કરવા પડશે, કારણ કે પ્રોડક્શન કોસ્ટ, જે આની પહેલાની ડિબેટમાં પણ ચર્ચા થઈ હતી કે ચાઇના આગળ શું કામ છે, કારણ કે પ્રોડક્શન કોસ્ટ એનું લો છે, એટલે લોકોને પણ સસ્તું પડે એવા પ્રોડક્ટ અહીંયા આપણા ઇન્ડિયાના ઉદ્યોગો બનાવી શકે. એટલે ખરા અર્થમાં જો ભારત આત્મનિર્ભર બની શકે તો આ વૈશ્વિક પરિસ્થિતિની જે અસ્થિરતા છે એની વચ્ચે ક્યાંક ફાયદો ભારતને થાય એવી આશા અપેક્ષા રાખીએ અને આ બધાનું નુકસાન વેઠવાનો સમય ન આવે એ અપેક્ષા રાખીએ. આગામી સમયમાં કેવા પ્રકારની ટ્રેડ ડીલ થાય છે અમેરિકા સાથે અને આગામી સમયમાં કઈ દિશામાં વૈશ્વિક રાજકારણ જાય છે એ નિર્ણય આવ્યા પછી ફરી કરીશું ચર્ચા. આપ અત્યારે અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ ખૂબ ખૂબ આભાર. તો જે રીતે ટ્રમ્પના એક બાદ એક નિર્ણય પછી વૈશ્વિક રાજનીતિમાં અસ્થિરતા આવી રહી છે, વૈશ્વિક અર્થતંત્રમાં અસ્થિરતા આવી રહી છે, હવે તો વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનથી પણ ટ્રમ્પે વિમુખતા, એટલે કે અમેરિકાએ વિમુખતા કરી લીધી છે. આ બધા જ પરિબળોની વચ્ચે ભારત માટે જે સત્યાવીસ દેશો અત્યારે ભારતની સાથે છે, યુરોપિયન યુનિયન ભારત આવી રહ્યું છે, મધર ઓફ ઓલ ડીલની વાત થઈ રહી છે, પરંતુ આ બધી જ ડીલમાં સરવાળે ફાયદો ભારતીયોનો થાય એ દિશામાં અત્યારે વિશ્વ વસુધૈવ કુટુંબકમની ભાવના ખૂબ સારી છે. આખા વિશ્વમાં કોરોના સમયે વેક્સિન પહોંચાડવાની વાતથી લઈને યુદ્ધ સમયે મદદ પહોંચાડવાની વાત સુધી ભારતે મદદ કરી હોય, પરંતુ જ્યારે વિશ્વના બધા જ દેશો પોતાના દેશનો ફાયદો એટલે નેશન ફર્સ્ટની નીતિને અપનાવી રહ્યા હોય તો ભારત ફર્સ્ટ એની નીતિ સાથે હવે ભારતે આગળ વધવું પડશે. બદલાતા સમયની સાથે, બદલાતા વિશ્વના દ્રષ્ટિકોણની સાથે, બદલાતી વિશ્વની તસવીરની સાથે ભારતની વિદેશ નીતિઓ પણ બદલવી પડશે, ભારતની માનસિકતા પણ બદલવી પડશે અને ભારત દેશની છબી પણ ભવિષ્યમાં બદલવી પડશે. ચર્ચામાં અત્યારે આટલું જ. ફરી મળીશું, રજા આપશો. નમસ્કાર.